નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં રાજસ્થાની કુલ્ફી, જે શહેરના દાંડિયા બજાર અ, વિસ્તારમાં આવેલી છે, જેની દુકાન છે, તેઓ દ્વારા ખાસ એક આયોજન શ્રી રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કરવામાં આવ્યું છે. બાવીસ તારીખે આપણે સૌ જાણીએ છીએ કે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તેને ધ્યાનમાં રાખતા રાજસ્થાન કુલ્ફી દ્વારા પણ બાવીસ તારીખના રોજ સવારે દસ વાગ્યાથી લઈને બપોરે એક વાગ્યા સુધી તમામ જે વડોદરાવાસીઓ છે તેઓને કુલ્ફી ફ્રીમાં આપવામાં આવશે તેવું તેમના દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ખાસ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને બાવીસ તારીખના રોજ સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી તમામ વડોદરાવાસીઓને રાજસ્થાન કુલ્ફી દાંડિયા બજાર દ્વારા ફ્રીમાં આપવામાં આવશે.
રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા છે બાવીસ જાન્યુઆરીએ. એ એ નિમિત્તે અમે કુલ્ફીનું આયોજન રાખ્યું છે.
કઈ જગ્યાએ આપણે?
આપણે દાંડિયા બજારમાં રાજસ્થાન કુલ્ફીએ.
કોને આપણે બધાને ફ્રી આપશું?
હા, બધાને.
કેટલા વાગ્યાથી કેટલા વાગે લોકોને
સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી.
બધાને ફ્રી કુલ્ફી છે?
હા.
આપનું નામ?
ભાવેશસિંહ વાઘેલા.